મુંબઈના ગોવંડી વિસ્તારમાં સ્થિત આદર્શનગરની ઝૂંપડપટ્ટીમાં મુંબઈમાં શનિવારે વહેલી સવારે એક વિશાળ આગ ફાટી નીકળી હતી. આગમાં અંદાજે દસથી પંદર ઘર બળીને ખાખ થઈ ગયા હોવાનું હાલ જાણવા મળી રહ્યું છે. આ અંગે મળતી માહિતી અનુસાર મુંબઈમાં ગોવંડીના બેગનવાડી ખાતે શનિવારે વહેલી સવારે એક વિશાળ આગ ફાટી નીકળી હતી, જેમાં ઓછામાં ઓછા દસથી પંદર ઘરોને નોંધપાત્ર નુકસાન થયું હતું. આ ઘટના સવારે ચાર વાગ્યાની આસપાસ બની હતી. આગને કાબૂમાં લેવા માટે ફાયર એન્જિન અને પાણીના ટેન્કરો તાત્કાલિક ઘટના સ્થળે રવાના કરવામાં આવ્યા હતા. સ્થાનિક રહેવાસીઓએ પણ પાણીની ડોલ વડે આગ ઓલવવાના પ્રયાસોમાં જોડાયા હતા. આગનું ચોક્કસ કારણ હજુ જાણી શકાયું નથી. જોકે રાહતની વાત તો એ છે કે આગની ઘટનામાં અત્યાર સુધી કોઈ જાનહાનિના અહેવાલ સામે આવ્યા નથી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.